નમસ્કાર મિત્રો, આપણે ત્યાં માર્કેટમાં 500 રૂપિયાની નોટ કોઈ આપણને આપે તો આપણે પણ એક વખત જોઈ લઈએ છીએ. પ્રકાશમાં આ પ્રકારે નોટ રાખીને એક વખત જોઈ લઈએ છીએ કે ગાંધી બાપુ બતાય છે કે નહીં. દરેક અલગ અલગ પ્રકારે જોતા હોય છે, કોઈ કાગળ અડતા હોય છે અને તેના પરથી તેને ખબર પડી જતી હોય છે કે આ નોટ અસલી જ છે. પરંતુ આ વાત શરૂ ક્યારે થઈ હતી? આપણને ખબર છે કે 500 રૂપિયાની નકલી નોટ બનાવવાનું કામ શરૂ થયું હતું, કેટલાય કેસ સામે આવ્યા. પરંતુ હવે 100 રૂપિયાની આપની પાસે નકલી નોટ આવે ને તો એકવાર ચેક કરી લેજો, કારણ કે 100 રૂપિયાની નકલી નોટ પણ માર્કેટમાં વેચાઈ રહી છે. સુરતથી કિસ્સો સામે આવ્યો. ત્રણ નકલી નોટ તમને આપશે, એક અસલી નોટ તમારે આપવાની. આ પ્રકારનો કારોબાર ચાલતો હતો. એટલે કે તમે 100 રૂપિયા આપો, એના બદલામાં ત્રણ નકલી નોટ, એટલે તમે માર્કેટમાં વેચો એટલે તમને 300 રૂપિયા મળે, એટલે 200 રૂપિયાનો ફાયદો. આ પ્રકારની એક વાત છે, કિસ્સો સામે આવ્યો છે. સુરતનો આ કિસ્સો છે. સુરતના સરથાણા વિસ્તારના યોગી ચોકમાં એક પાસે એક એપલ સ્ક્વેર કરીને બિલ્ડિંગ છે. 402 નંબરની ઓફિસમાં આ કારોબાર ચાલતો હતો. પોલીસ જોકે આ પ્રકારની જ્યારે માહિતી મળે છે ત્યારે સીધી રેડ નથી પાડતી, ચેક કરે છે, તપાસ કરે છે, બાતમીદારો સાચા છે કે નહીં એ પણ ધ્યાન રાખવામાં આવે છે. અને જે નોટો છાપતા હોય એ જો આટલી ભેજાબાજીથી એવી નોટો છાપી લે કે લોકો સ્વીકારી લે તો એ પછી વાત બહાર ન આવે, એ માટે એ લોકો કેટલી ગુપ્તતા જાળવતા હશે એ આપણે વિચારી શકીએ. વાત પણ તેવી છે કે જે લોકો કરતા હતા તેમણે ગુપ્તતા જાળવી હતી. હોઝિયરીની આડમાં આ સમગ્ર ખેલ ચાલતો હતો. પરંતુ કહેવાય છે કે પોલીસ પાસે દરેક માહિતી હોય છે. પોલીસ ચાહે તો 48 કલાકમાં મોટામાં મોટો કેસ સોલ્વ કરી શકે અને પોલીસ ના ચાહે તો તમારી ફરિયાદ પણ ના લે. પોલીસને બાતમી મળી હતી અને પોલીસે નક્કી કર્યું કે આને પકડવામાં આવે અને બાતમી બાદ તપાસ કરી ત્યાં રેડ પાડવામાં આવે છે. એસઓજીની ટીમ રેડ પાડે છે અને સમગ્ર કેસ સામે આવે છે. વાત સાચી હતી, કારોબાર ચાલતો હતો, 100 રૂપિયાની નકલી નોટ બનાવવામાં આવતી હતી. આ નકલી નોટ બનાવવા પાછળ કયા કયા વ્યક્તિઓ જવાબદાર હતા, કઈ રીતે તેમણે આ કામ શરૂ કર્યું, શું કામ શરૂ કર્યું, એ તમામ બાબતે આપણે વિસ્તારથી વાત કરીએ. અને મુખ્ય વાત તો એ છે કે પ્રિન્ટર, પછી ત્યાંના કાગળો, એ તમામ વસ્તુઓ પકડવામાં આવી છે. વાત એવી છે કે સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ આ બંને ભાઈઓ છે અને બંને નક્કી કર્યું કે આ પ્રકારનું કામ આપણે શરૂ કરવું છે. આપણે ત્યાં થોડા સમય પહેલા ફરઝી વેબ સિરીઝ આવી હતી, તમે જોઈ પણ હશે કે જેમાં નકલી નોટ બનાવવામાં આવે, એ નકલી નોટ બારોબાર લોકોને વેચવામાં આવે અને પૈસા કમાઈ મોજ મજાથી જિંદગી જીવે. આ પ્રકારની જિંદગી કોને ન ગમે?
વધુ કંઈ કશું કરવાનું નહોતું, પરંતુ વાત હતી ભેજાબાજીની, વાત હતી એ ટેલેન્ટની કે તમે કોઈને પૈસા આપો તો એ પૈસા અડે, નોટ અડે તો એને લાગવું જોઈએ કે આ નોટ અસલી છે. એ પ્રકારનો કાગળ હોવો જોઈએ, એ પ્રકારની તમામ એમાં વાત હોવી જોઈએ કે જે વાત અસલી નોટમાં હોય છે. ભાવેશ રાઠોડ અને સાગર રાઠોડ. સાગર રાઠોડ પહેલા સિંગાપોરમાં હોટલ મેનેજમેન્ટનો કોર્સ પણ કરી ચૂક્યો છે. જોકે એક જ તે થોડો ભણેલો હતો, 10 પાસ સુધીનો, બાકી લોકો અભણ હતા, ટેક્સટાઇલ માર્કેટમાં કામ કરતા હતા. કુલ 4 લોકો છે. 3 લોકો તે દિવસે પકડાયા, એક બીજા દિવસે એક સાગરને પકડવામાં આવ્યો, તે ભાગી ગયો હતો. 4માં બીજા નામ છે રાહુલ અને પવન. રાહુલ ચૌહાણ પોતે મધ્યપ્રદેશનો હતો અને પવન પોતે મહારાષ્ટ્રનો હતો, પરંતુ રહેતા હતા સુરતમાં. સાગર અને ભાવેશ રાઠોડ આ બંને આ નકલી નોટ બનાવતા હતા. મેં પહેલા પણ કહ્યું કે ફરઝી વેબ સિરીઝ તેમણે જોઈ હતી, યુટ્યુબમાં જોયું અને કદાચ તેમની પાસે આ બાબતે ઇન્ફોર્મેશન થોડી ઘણી હશે અને તેમણે આ કામ શરૂ કર્યું. તેમણે નોટ બનાવી પણ ખરી અને માર્કેટમાં વરાછામાં 10,000 રૂપિયા છૂટાછવાયા વાપરી પણ નાખ્યા. કેટલી મોટી વાત કહેવાય કે કોઈ ચાવાળાને ત્યાં જઈને તમે 100 રૂપિયા આપી દો નકલી, કે જે વ્યક્તિ પરસેવાની કમાણી એ પોતાનું ઘર ચલાવે છે, તેવા લોકોને આ ભાવેશ અને સાગરે બંને મળીને પૈસા આપ્યા નકલી નોટ. કોઈ પાનના ગલ્લે 100 રૂપિયા આપી દે, એ રીતે પોતે માર્કેટમાં પૈસા વાપર્યા. તેનાથી તેને ખબર પડી કે ભાઈ આ 100 રૂપિયાની નોટ ચાલે તેમ છે. એ પછી વાત આવી હવે ડિલિવરી કરવાની, કારણ કે તમે 100 રૂપિયાની નોટ 5 વાપરો કે 10 વાપરો તેમાં કોઈ ફરક નથી પડતો. જો પૈસાદાર બનવું છે ઓછા સમયમાં તો એની માટે તમારે મોટા પ્રમાણમાં નોટો છાપવી પડશે અને તમારી પાસે તેવા વ્યક્તિઓ હોવા જોઈએ કે જે તમારી પાસે લાખોની માત્રામાં નોટ લે. તેને બે વ્યક્તિઓ મળ્યા, પવન અને રાહુલ, જે મેં તમને નામ આપ્યા. આ બંને લોકો તેની પાસે ડિલિવરી માટે ગયા હતા. તેઓ 100 રૂપિયા આપતા હતા, એટલે કે એક નોટ આપતા હતા 100 રૂપિયાની, બદલામાં તેમને બે નોટ મળતી હતી. એટલે તેમને સામે એ પ્રકારની કુલ બે not extra, એટલે કુલ 3 નોટ મળે. એક 100 રૂપિયાની તો પોતે ગણી લે તો ચાલો 200 રૂપિયાનો તેને ફાયદો થાય. એટલે 3 નોટ આપવામાં આવતી ડુપ્લિકેટ, એક અસલી આપો 100ની, સામે 3 ડુપ્લિકેટ તમને મળે છે. કામ ચાલતું હતું. પોલીસે રેડ પાડી, તેઓ પકડાયા. પૂછવામાં આવ્યું શા માટે કામ કર્યું? સીધી વાત છે કે ઓછા સમયમાં વધુ પૈસા કમાવા માટે આ કામ તેઓએ શરૂ કર્યું હતું. તેઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે? ના, તેઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ પણ નહોતો. લોકો ભણેલા નહોતા પરંતુ મગજના પાક્કા હતા. એમની પાસે એવું મગજ હતું કે તેમણે નકલી નોટ બનાવી પણ નાખી અને માર્કેટમાં વેચી પણ નાખી. આ બાબતે વધુ વાત કરીએ, પરંતુ આ પહેલા પોલીસ ખાતા તરફથી શું કહેવામાં આવ્યું, આ કેસને લઈને શું કહ્યું, આ પહેલા એ સાંભળી લો, ત્યારબાદ આની વધુ વાત કરીએ.
એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે, ત્યાં 402 નંબરની ઓફિસ છે. એની અંદર એમ કે હોજિયરીના ધંધાની આડમાં એક નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે. તો એસઓજીએ ત્યાં રેડ કરતા ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ 1,20,200ની 100 રૂપિયાના દરની 1202 નકલી નોટ મળી આવેલ છે. તે ઉપરાંત ત્યાંથી એ નોટની અંદર વપરાતી શાહી, પછી સ્કેલ્સ, રફ કાગળો, પ્રિન્ટર તથા પેનડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી જે પકડાયા છે એની સામે બીએનએસની જે કલમો છે, બીએનએસ 178, 179, 80, 181 અને 61(1)(2) મુજબનો ગુનો દાખલ કરેલો છે.
આપે સાંભળ્યું કે પોલીસે શું કહ્યું, એટલે કે આ વાત અત્યારે સામે આવી છે. બની શકે કે 10,000 નહીં પરંતુ એથી વધારે રૂપિયા પણ તેણે વાપરી નાખ્યા. આ તો 10,000 રૂપિયાનો આંક સામે આવ્યો છે કે એટલા રૂપિયાની નકલી નોટ તેણે માર્કેટમાં વહેતી કરી દીધી છે. હવે તેઓ હજુ પોતાનો કારોબાર આગળ વધારે તે પહેલાં જ પકડાઈ ગયા છે, પરંતુ આ પહેલાં પણ કેટલી નોટો છપાઈ ચૂકી છે. 100 રૂપિયાની જ નકલી નોટ કેમ? આ એક સવાલ થતો હશે, કારણ કે જો કોઈ છાપે છે તો 2000 રૂપિયાની પણ છાપે, 500ની પણ છાપે. 100 રૂપિયામાં તો મહેનત પણ વધારે રહેશે અને તે મહેનત વધારે છે એની સંખ્યામાં 500 રૂપિયામાં ઓછી મહેનત રહેશે. પરંતુ વાત છે કે શંકા ન જાય, કારણ કે 500 રૂપિયાની નકલી નોટ આપે છે તો લોકો જોશે અને કદાચ પકડાઈ પણ જશે. 2000ની આપશે તો તેમાં પણ પકડાવાના ચાન્સીસ વધારે છે. પરંતુ 100 રૂપિયાની નકલી નોટ તમે કોઈને આપો તો લોકો જોતા નથી. સામાન્ય રીતે તમારા હાથમાં પણ હું 100 રૂપિયાની નકલી નોટ આપું તો તમે હાથમાં લેશો, જો કાગળ તમને અલગ લાગે છે તો તમે નોટ જોશો, બાકી તમે એ નોટ જોવાની બેસશો કે આ નોટમાં ખરી નોટની જેમ તમામ વસ્તુ છે કે નહીં. એટલા માટે તેમણે 100 રૂપિયાની નકલી નોટ પસંદ કરી હતી. હાલ તો તેઓ પકડાઈ ગયા છે, તેમની પર કલમ પણ લાગી ચૂકી છે અને હવે તેમને જેલમાં પણ નાખવામાં આવ્યા છે. પરંતુ ચેતીને રહેજો અને ખાસ કરી તમે પણ આ પ્રકારનું વિચારતા હોય તો આ વિચાર મૂકી દેજો, કારણ કે જે પ્રકારે અસલી નોટ બનાવવામાં આવે છે તે પ્રકારે અસલી નોટ તમે નહીં બનાવી શકો. આજે નહીં તો કાલે તમે પકડાઈ જરૂર જશો. જે રીતે સાગર અને ભાવેશ પકડાઈ ગયા. સાગર અને ભાવેશે વેબ સિરીઝ જોઈએ તે આ પ્રકારની વેબ સિરીઝ, આ પ્રકારના વિડીયો માર્કેટમાં ખૂબ જ ફરી રહ્યા છે, પરંતુ એમાં પડ્યા કરતા મહેનતની કમાણી કરવી વધુ સારી રહેશે. આ પ્રકારના શોર્ટકટમાં તમે કદાચ સફળ પણ થઈ જાઓ, કદાચ તમે પૈસા પણ કમાવા લાગો, પરંતુ એ લાંબો સમય સુધી નહીં ટકે. આ એક કેસ છે ને, આ પહેલાં પણ ઘણા કેસ બની ચૂક્યા છે. એ લોકોએ ઘણી ગુપ્તતા જાળવી છતાં પોલીસ સુધી વાત પહોંચી ગઈ. એટલે કે આ પ્રકારની વાત પોતે ગુપ્ત રહેતી નથી, શાંત રહેતી નથી, લોકો સુધી પહોંચી જાય છે અને ત્યારબાદ તમારે ત્યાં પોલીસ પણ પહોંચી જતી હોય છે.
માર્કેટમાં આવા ઘણા કિસ્સાઓ ભૂતકાળમાં બની ચૂક્યા છે, એટલે તમે ધ્યાન રાખજો. અને આ પ્રકારની ઘટનાઓ, આ પ્રકારની જો છાપખાના, આ પ્રકારની જો ખોટી નોટો બનાવવામાં આવતી હોય, તમારા ધ્યાનમાં હોય તો પોલીસનો સંપર્ક કરજો, કારણ કે આખરે એ નુકસાન આપણને જ કરે છે. આખરે તમે જોયું કે એ લોકોએ 10,000 રૂપિયા વાપર્યા તો નાના માણસો પાસે ગયા અને 100-100 રૂપિયાની નકલી નોટે નાના માણસોને આપી. હવે એ નકલી નોટ લઈને એ લોકો ક્યાં જશે, કોને આપશે? એ બેંકમાં પણ ના જઈ શકે. એ નકલી નોટ કદાચ કોઈને આપે તો એને ખબર પડે આ નકલી છે તો એનો ઝઘડો એની સાથે થઈ જાય. એટલે આ પ્રકારની વાત છે. કોઈ બીજો વ્યક્તિ ના છેતરાય એ માટે તમારી પાસે માહિતી હોય તો પોલીસ સુધી પહોંચાડજો અને આ પ્રકારના ધંધાથી દૂર રહેજો. સાવચેત રહો, સતર્ક રહો, Gujarat Tak જોતા રહો. આ પ્રકારની સ્ટોરીઓ કે જે તમને હલાવી દેશે, કે જેમાં જે ક્રાઇમ કરનાર લોકો છે તેણે ક્રાઇમ કર્યો છે પરંતુ એ ભેજાબાજ છે, એમની પાસે એવું નોલેજ છે કે તંત્રને પણ દોડાવી દે અને સિસ્ટમને પણ બેવકૂફ બનાવે. આ પ્રકારના સમાચાર છે. Gujarat Tak જોતા રહો, આપને માહિતી ક્રાઇમની આપતા રહીશું. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.